વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચૌદ ફેબ્રુઆરીના રોજ અબુધાબીમાં BAPS હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન કર્યું હતું. નમસ્કાર, હું છું ચિંતન. અબુધાબીમાં બનેલા પ્રથમ હિન્દુ મંદિર જે BAPS સંસ્થા દ્વારા બનાવવામાં આવ્યું છે તેને ચૌદ ફેબ્રુઆરીના રોજ પીએમ મોદીએ ઉદ્ઘાટન કર્યું હતું અને ખુલ્લું મૂક્યું હતું. એક માર્ચથી આ મંદિરે દર્શન માટે સામાન્ય લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ત્યારે એક જ દિવસની અંદર રવિવારે ભારે ભક્તોની ભીડ આ મંદિરમાં જોવા મળી હતી અને આશરે સાહીઠ હજારથી પણ વધુ લોકોએ આ મંદિરના દર્શન કર્યા હોવાની માહિતી સામે આવી છે, જેનો વીડિયો પણ હાલ BAPS સંસ્થા દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો આ વિડીયોમાં કે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ મંદિરે પહોંચી રહ્યા છે અને ખૂબ જ સારી મેનેજમેન્ટ જે કહી શકાય કે વ્યવસ્થા પણ ભક્તોને કોઈ ભીડ ના પડે તે માટે કરવામાં આવી છે. બસો બસોની ટુકડીમાં મંદિરની અંદર પ્રવેશ આપવામાં આવ્યો હોવાની પણ માહિતી સામે આવી છે.